વલસાડના ધોબી તળાવમાં હારજીતનો જુગાર રમતા આઠ જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા. વલસાડ સિટી પોલીસની ટીમ શહેરના વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન વલસાડ શહેર ધોબી તળાવ પશ્ચિમ પાળ વિસ્તારમાં આવેલી ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા હોવાની બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે રેડ કરી હતી, જ્યાંથી પોલીસે આઠ જુગારીઓને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં વલસાડ સિટી પોલીસની ટીમ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા અને શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમને શહેરના ધોબી તળાવ પશ્ચિમ પાળ વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં કેટલાક લોકો તીન પત્તીનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળી હતી. વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં બાતમીવાળી જગ્યાએ રેડ કરી ચેક કરતા પશ્ચિમ પાળ વિસ્તારમાં ચેક કરતા કુલ આઠ જુગારીઓને તીન પત્તીનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વલસાડ સિટી પોલીસની ટીમે કુલ સાત હજાર બસો પચાસ રોકડા અને ચાર મોબાઈલ અને એક મોટરસાયકલ મળી કુલ સત્તાવન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. રંગે હાથ ઝડપાયેલા જુગારીઓમાં વિક્કી રાજુભાઈ ઓડ, જેમની ઉંમર ત્રીસ વર્ષ છે, મેહુલ રમેશભાઈ ઓડ, જેમની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે, અબ્દુલ રઝાક શેખ, જેમની ઉંમર સાહીઠ વર્ષ છે, જીતુભાઈ કાશીનાથ રણછોડ, જેઓ આડત્રીસ વર્ષના, દિલીપભાઈ ગંગાભાઈ દેવી પૂજક, જેઓ છત્રીસ વર્ષના, અજયભાઈ મનુભાઈ ઓડ, જેઓ સત્તાવીસ વર્ષના, જયંતિભાઈ પ્રભાતભાઈ ઓડ, જેમની સાડત્રીસ ઉંમર છે, તેમજ પ્રકાશભાઈ શાંતારામ શિંદે, જેમની બેતાલીસ વર્ષ ઉંમર છે. ત્યારે આ તમામ જુગારીઓને સિટી પોલીસે પકડી જેલની સળિયા પાછળ ધકેલી દીધા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.